Audio Jungle. Audio Jungle.
દાદરા નગર હવેલીમા અનંત ચૌદસના દિવસે ગણપતિની મૂર્તિઓનું વિસર્જન કરાયું. સેલવાસમાં વરસાદમાં પણ ગણેશ ભક્તોનો ઉત્સાહ જોવા મળ્યો હતો. દાદરાનગર હવેલીના સેલવાસ, રખોલી, ખાનવેલ, નરોલી, દાદરા વિસ્તારમાં સ્થાપિત ગણેશ મૂર્તિઓનું અનંત ચૌદસના દિને ગણપતિ મૂર્તિઓનું દમણ ગંગા નદી કિનારે વિસર્જન કરવામાં આવ્યું હતું. વરસાદ ચાલુ હોવા છતાં પણ ગણેશ ભક્તોનો ઉત્સાહ વિસર્જન યાત્રામાં જોવા મળ્યો હતો. સેલવાસના પીપરિયા વિસ્તારના પીપરિયાના રાજા શ્રી સિદ્ધિ વિનાયક ગણેશ મંડળમાં મહારાષ્ટ્રથી વિ- વિસર્જન માટે ટીમ બોલાવવામાં આવી હતી. આની સાથે સેલવાસના વિવિધ ગણેશ મંડળો દ્વારા વિસર્જન યાત્રામાં અલગ અલગ વેશભૂષા અને ડેકોરેશન કરવામાં આવ્યું હતું. દાનહ પોલીસ દ્વારા લોકોને અગવડ ન પડે તે માટે ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. આ અવસરે વિવિધ સંસ્થાઓ દ્વારા ગણેશ ભક્તો માટે રસ્તા પર ઠેર ઠેર ઠંડા પાણી અને શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું. વિસર્જન યાત્રા દરમિયાન કોઈ અગવડ ન પડે તેના માટે દાનહ પોલીસ દ્વારા વિવિધ સ્થળો પર પોલીસ બંદોબસ્ત ગોઠવાયું હતું, જેની સાથે મેડિકલ ટીમ અને ફાયર વિભાગની ટીમ ખડે પગે હાજર રહી હતી. અંદાજે ચારસો જેટલી ગણેશ મૂર્તિઓનું વિસર્જન દમણ ગંગા નદી કિનારે કૃત્રિમ તળાવમાં કરવામાં આવ્યું હતું. બંકિમ જાલમ, સેલવાસ.